જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો. અરે લાલી, તને ક્યારનું બે ટોપલા ભરીને ઘાસ નીર્યું હે, હજી ખાધું નથી? ચાલ સાથે થોડો ખોળ મિલાવી આપું, તું ખાઈ લે પછી તને દોહવાનો સમય થઈ ગયો. મારે દૂધ દોહીને મહાદેવ જવાનું છે ત્યાં તારું દૂધ એમને ચડાવીશ, તારો ને મારો બંનેનો ઉદ્ધાર થઈ જશે. રેવાબા બોલતાં બોલતાં ગાયના નીર સાથે ખોળ ભેળવી ખવરાવવા લાગ્યાં. વહેલી સવારનો પહોર છે. ધરમપુર પાસે નાના ગામના પાદરે આવેલી નાનકડી વાડીમાં સવારનું કામ પતાવવા રેવાબા વ્યસ્ત છે. વાડીમાં આંબા ચીકુના વૃક્ષો છે અને ફૂલોના અનેક સ્વરૂપો છે. વાડીની બાજુમાં ભીમનાથ મહાદેવનું પ્રાચીન મંદિર છે. રેવાબાનો રોજનો ક્રમ સવારે વહેલા ઉઠીને નાહી ધોઈ પરિવારી ગાયોને ચારો આપે છે. દૂધ દોઈ મહાદેવ જાય પછી જ બીજા કામ પરવારે. રેવાબા એટલે માનવ શરીરમાં ઓલિયો જીવ, ભગવાનનું માણસ. એમને એમનું કામ ને મહાદેવ બેથી જ મતલબ. ગામમાં કે બીજા કોઈની પંચાયત, કોઈનો રસ નહીં. કહેવાય છે કે મહાદેવ સાથે સીધો સંપર્ક, એમને હાજરા હજૂર દર્શન થયેલા. મહાદેવના દેવી નાગ તો વાડીમાં ફર્યા જ કરતા હોય પણ ક્યારેય કોઈને નુકસાન નથી પહોંચાડ્યું. આ ઉમાશંકર ભટ્ટનું ઘર. ઉમાશંકર કાકા જીવતા ત્યારે ગામલોકો એમને ખૂબ માન આપતા. એમના ગયા પછી પણ રેવાબા ગામનું ગમતી ઘરમાથું ગણાતા. પવિત્ર બામણ કુટુંબ. સંક્ષિપ્ત કહ્યું તો રેવાબાને બસ બે દીકરીઓ હતી. બંને પરણાવી દીધેલી. બંને એમના ઘરે સુખી હતી. માંડ ત્રણ ચાર કલાકના અંતરે મુંબઈ રહેતી. ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ અને લાઇક કરી દેજો. વારે તહેવારે અને રજાઓમાં આવતી, બાની ખબર કાઢી જતી. આ ઉંમરે પણ રેવાબા ખડધજ હતા. એકલે પૈંડે બધું કામ સંભાળતા. વાડીમાં વર્ષો જૂનો દુબળો ચાકર હતો, એ મદદમાં રહેતો. વળી ગામના મોટા ભાગના બ્રાહ્મણ પરિવાર રહેતા એમાં ઘણા સગાસંબંધી હતા એટલે ક્યારેય એકલું લાગતું જ નહીં. વળી વેકેશનમાં દોહિત્રીઓ રહેવા આવતી નાની પાસે. એમાંય રેવાબાને પરી ખૂબ લાડકડી. પરી એમની નાની દીકરીની દીકરી. રેવાબાની નાની દીકરીને પણ બે દીકરીઓ હતી, પરી અને પંખી.
પરી અને પંખી. પરી જ્યારે પણ નાનીના ઘરે આવે ત્યારે નાનીને બધા જ કામમાં મદદ કરે. નાનીની આસપાસ જ ઘૂમતી હોય. બીજી દીકરી પંખી એને ગામમાં ખાસ ગમતું નહીં. એ અહીં ઓછું જ રહેવા આવતી. રેવાબાની મોટી દીકરીને કોઈ સંતાન નહોતું. અત્યારે વેકેશનના કારણે પરી નાનીમાના ઘરે રહેવા આવી હતી. નાની આ લાલીને ખાઈ લીધું છે, ચાલો દૂધ દોઈ લો, તમારે મહાદેવ જવાનું મોડું થશે. રેવાબા કહે, હા આવી ચાલ બીજું કામ પછી નિપટાવીશ, દૂધ દોઈને. નાનીમા મહાદેવે ગયા. નાની પરી ગાય સાથે રમવા લાગી અને બીજા પૂળા લાવીને નીર્યા. પછી બાજુવાળા મિત્રો રમવા આવી ગયા. એમની સાથે દોડાદોડ, પકડાપકડી. અત્યારે ઉનાળુ વેકેશનમાં બધા ગામડે આવેલા. દરેકના ઘર વાડીમાં આંબા ચીકુ હોવા છતાં છોકરાઓને બીજાની વાડીઓમાં જઈને કાચી કેરી તોડી લાવતા અને ઝાડ નીચે બેસી ઉજાડી કરતા. શૈશવનો આ કુદરતી માહોલમાં આનંદ લૂંટતા. રેવાબા દૂરથી નાની દીકરી વંદનાને આવતી જોઈ રહી સાથે જમાઈ પણ આવતા હતા. એમણે પરીને બૂમ પાડી કહ્યું, દીકરા જો તારા પપ્પા મમ્મી આવ્યા છે, જા તેડી આવ. નાની પરી દૂરથી આવતા પપ્પા મમ્મીને જોઈને દોડતી એમને જઈને વળગી ગઈ. નાનકડી સાત વર્ષની પરી નાની નાની વાતોમાં નિર્દોષતાથી ખીલી ઉઠતી. નાનીએ વંદના અને જમાઈ આવેલા ક્ષેમકુશળ પૂછી પાણી આપ્યું. મા અમારે સાંજની ટ્રેનમાં જ પાછા જવાનું છે. પંખીને મૂકીને આવું છું. અમારા પડોશમાં છે એ લોકોના આશરે જ મારી નોકરી પાકી થઈ ગઈ છે. તને સમાચાર આપવા ને કહેવા કે હમણાં પરીને તારી પાસે જ રાખજે. તને ઘરકામમાં મદદ કરશે અને અમારા બંનેને નોકરી સવારથી સાંજ ક્યાં સમય જાય ખબર નહીં. પંખી ક્યાંય ખસતી નથી એટલે એને હું સાચવી લઈશ. પરી તો તો તારી સાથે હેવાયેલી છે. થોડો સમય કાઢી આપ. પરી તો માની વાત સાંભળી ખુશીઓથી કૂદી પડી. હું હું તો હું નાની પાસે રહીશ. મને અહીં ખૂબ ગમે છે. મમ્મી. પછી તમે લેવા આવી જજો. સ્કૂલ ખુલતા હું આવી જઈશ. અમે તો અહીં કેરીઓ તોડી મજા કરીએ છીએ. ગામના છોકરાઓ સાથે રમું છું અને લાલીને ઘાસ ખવડાવું છું.
નાની સાથે મહાદેવ જાઉં છું. પછી એના મમ્મી પપ્પા સામે જોઈ રહી. વંદના ને એના પતિ એકબીજાની સામું જોઈ રહ્યા. વંદનાએ કહ્યું, ભલે દીકરા, પછી તને લેવા આવી જઈશું. જાવ રમો. રેવાબાએ કહ્યું. દીકરા નોકરી મળી સારી વાત છે, પરંતુ આ ઉંમરમાં દીકરીનો ઉછેર, એ લોકોને સંસ્કાર, નવી નવી વાતો શીખવવાનું વગેરે. અરે અરે મા, તમે સમજ્યા નહીં. એમના જમાઈએ વચ્ચે વાત કરતા કહ્યું. મુંબઈ જેવા શહેરમાં રહેવા માટે પૈસાની જરૂરત રહે છે. અમે બંને કામ કરીને પૈસા ભેગા કરીએ, આ છોકરીઓ માટે જ છે ને. થોડા સમય પછી એવું લાગશે તો વંદના નોકરી છોડી દેશે અને પંખીનું પણ અમે ધ્યાન બંને દીકરા દીકરીઓ છે, ભવિષ્ય માટે પૈસા જોઈશે. રેવાબા કાંઈ બોલી ના શક્યા. પરી સામે જોઈ નિસાસો નાખી. હાવમાં ભાવ બદલાયા. એકદમ હસ્યા સાથે બોલ્યા, અરે મારી પરી તો ખૂબ ડાહી અને લાગણીશીલ છે. મારું તો ધ્યાન રાખે, આ ગાય વાછરડાને પણ ખૂબ વહાલ કરે. પરી દોડીને બહાર રમવા ગઈ. ત્રણ જણ પછી એકમેકના સામે જોઈ રહ્યા. અંદરને અંદર પરિસ્થિતિ સમજી રહ્યા. પરી બેટા, પંખીને નાસ્તો આપી દે અને બંને બહેનો જમી લેજો. સ્કૂલનો સમય થાય ઘરને તાળું મારી નીકળી જજો. અમે ઓફિસ જઈએ છીએ. સવારનો સમય થયો. મમ્મી પપ્પા નોકરી અને કામે જવા નીકળી જતા. પરી એ સમયે પંખીનું ધ્યાન રાખતી. ઘરના બાકીના કામ પરવારી જતી. પાછળ કોઈ કામ બાકી ના રહે એ જોતી. સ્કૂલના સમયે પંખીને લઈને સ્કૂલે જતી. અચાનક એ સાંજે ઘરમાં ઓચિંતો બદલાવ આવ્યો. મમ્મીની સરકારી નોકરી હોવાથી સરળતાથી ચાલતી હતી, પણ પપ્પાની કંપનીએ અમને દૂરના શહેરમાં ટ્રાન્સફર આપી. ઘરમાં સોંપો પડી ગયો અને નોકરી છોડાય એમ નહોતી. પૈસા અને બચતની જરૂર હતી. છેવટે નિર્ણય લેવાયો, પપ્પા દૂર શહેરમાં ટ્રાન્સફર લેશે. તેઓ ગયા. ઘરમાં ફરી પરી મદદગાર બની ગઈ. મમ્મીથી થાય એટલું કરે, બાકીનું પરી પરવારે. પંખી પણ મદદ કરતી. આમ દિવસો ગયા. પરી આઠમા ધોરણમાં આવી ગઈ. હવે એ બધી જવાબદારીઓ નાની ઉંમરમાં લેતા શીખી ગઈ. મમ્મીની તબિયત નરમ ગરમ રહે ત્યારે ખાસ એને કામ જોવા પડતા. મમ્મી પપ્પાના બેંકના કામ, ખરીદી, રિપેરિંગ, ઘરના શું કામ છે હસતા હસતા કોઈ બોજ અનુભવ્યા વગર બધા કામ કરતી. ગામથી સંદેશો આવ્યો કે નાનીની તબિયત બગડી છે, કોઈ તાત્કાલિક આવી જાવ. રેવાબાની મોટી દીકરીના સાસુ બીમાર હતા. એ નીકળી શકે એમ નહોતી. નાની વંદનાને કહેવરાવ્યું. એ આવવા નીકળી ગઈ. સાથે પંખી અને પરીને લઈને એ ગામ પહોંચી. રેવાબાને ખાટલામાં જોઈ નાની પરી રડી જ પડી. નાની નાની તમને શું થયું છે? અરે આ લાલી અને વાછરડી હવે મોટી ગાય થઈ ગઈ છે. આ લોકોનું કોણ કરે? નાની કહે, અરે રમલો દુબળો કરે. વંદનાએ પૂછવાના પ્રશ્નો પરી પૂછતી હતી. બે દિવસ થયા અને વંદનાનો વર આવી પહોંચ્યો અને સાસુની ખબર પૂછી. રેવાબાએ કહ્યું, આ લોકો આવી ગયા, મને ટેકો થઈ ગયો, હવે સારું છે. પરંતુ અશક્તિ ખૂબ છે. સારું, તમે આરામ કરો કહી જમાઈએ વંદનાને બહાર બોલાવી અને કંઈક વાત કરી. વંદનાએ ખુશીથી હાથ પકડી લીધા પછી મોં ઉતરી ગયું, હાથ છોડી દીધા. કહે, બાની તબિયત નથી સારી. કેવી રીતે શક્ય બને? અંદર રેવાબાને ઘૂસપૂસ સંભળાઈ કહ્યું, વંદના શું વાત છે? શું વાત છે મને કહો. વંદના કહે, કંઈ નહીં મા, એ તો કહી અટકી ગઈ. રેવાબાએ કહ્યું, ફોડીને વાત કર, આમ જમાઈ સાથે ઘૂસપૂસ ના કર. એટલામાં જમાઈ બોલ્યા, બા વાત એમ છે કે મારી કંપની તરફથી મારા ખૂબ સારા કામ પેટે મને એક અઠવાડિયાની કંપની તરફથી એમના ખર્ચે ફેમિલી સાથે ટૂર કરવાની ઓફર મળી છે. પણ તમારી આવી તબિયત. રેવાબા કહે. તમારી આવી તબિયત. પણ રેવાબા કહે, અરે તમે જાવ, મને તો સારું છે. એમ કહી ઉઠવા ગયા અને પાછા પછડાઈ પડ્યા. પરી દોડી આવીને નાનીને પકડી લીધા. નાની પરીની આંખમાં લાચારીથી જોતી રહ્યા. નાની સી પરીની આંખમાં એની નાની સી આંખ સાથે મળી અને નાની પરીમાં મોટી સમજણ આવી. એ બોલી ઉઠી, મમ્મી પપ્પા તમે પંખીને લઈને જાવું હોય તો નાની પાસે રહીશ. એમ કહી નાનીની બાજુમાં એમના ખાટલાની ઈસ પર બેસી ગઈ. પરીની આંખમાં ગજબનો ચમત્કાર હતો. એણે નક્કી કરી લીધું કે નાની પાસે જ રહેશે. વંદના અને જમાઈ બંને પરીની વાત તરત સ્વીકારી લીધી. નાની બોલ્યા, ના દીકરા તું પણ જા, આ બધા સાથે ફરવા જા, હું તો આ ચાકર છે, હમણાં બે દિવસમાં ઊભી થઈ જઈશ.
આમ આ લોકો વારે વારે ફરવા નહીં જાય. તું સાથે જા, મારી ચિંતા ના કર. પરી કહે, નાની, મારો નિર્ણય આખરી છે. હું તમારી સાથે જ રહીશ. મમ્મી પપ્પા, પંખીને જવા દો. એ લોકો ફરી આવો સમય નહીં મળે. મને અહીં વાડીમાં ખૂબ ગમે છે. વંદના જમાઈ અને પંખી રેવાબાને પગે લાગી તબિયત સાચવવાનું કહી પરીને સાચવવાનું કહીને જવા તૈયાર થયા. કદાચ એ લોકો માનસિક આ સ્થિતિ માટે તૈયાર જ હતા. આંગણમાં ઊભેલી લાલી ગાય પરી સામે જોઈને સાક્ષી બની રહી. વંદના જમાઈ અને પંખીને એકબીજાનો હાથ પકડીને પરી અને રેવાબા જતા જોઈ રહ્યા. પરીની આંખો એ પકડેલા હાથમાં પોતાના હાથની જગ્યા શોધી રહી હતી. પરીની પરી નાની સી નાજુક આંખોમાં વહાલની તૃષ્ણાના આંસુ આવી અટકી ગયા. આ પરી એ જ આ કથાની વહાલી સિન્ડ્રેલા. મિત્રો, કહાની સારી લાગી હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. આભાર. હર હર મહાદેવ.